છેલ્લું છઠ્ઠું છેદ સૂત્ર, જેનું નામ છે Jitkalp Sutra. જીયકલ્પો શબ્દમાં શું લખ્યું છે? જીત કલ્પ એટલે આચાર, જેમાં આચારો તેજસ્વી બની જાય, આચારોમાં રોનક આવી જાય, આચારોની પરંપરા અખંડ રહે. એટલે જે આચાર પાળવાથી તમે તમારા આંતરિક ભાવોને વધારે પ્રતિષ્ઠિત કરી શકો, આંતરિક ભાવોને વધારે સ્થિર કરી શકો. જીત, જીતવાનો આહાર. એમ અહીંયા જીતકલ્પ છઠ્ઠું છેદ સૂત્ર છે. જીનભદ્ર ક્ષમા ક્ષણી ક્ષમાશ્રમણ ભગવંતે રચના કરી છે, જે યુગ પ્રધાન હતા. એમ આગમના અગિયારસો તેત્રીસ ડબલ વન ડબલ થ્રી શ્લોક જે વિક્રમ સંવત સોળસો બાર સુધી ઉપલબ્ધ હતા, પ્રાપ્ત હતા. પણ પછી ધીરે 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 આ બધું જ્ઞાન ન વજાયું, જ્ઞાનનો યોગ ઉપયોગ ન રહ્યો, આદાન પ્રદાન ન રહ્યું, સમય ને કાળ ને ઉપાદાન ને બધું ભેગું થતા ક્ષીણ થતું ગયું. તો ક્ષીણ થતા થતા અત્યારે માત્ર પ્રાયશ્ચિતનો અધિકાર ઉપલબ્ધ છે. અગિયારસો તેત્રીસ શ્લોકમાં જે સોળસોના સૈકા વખતે ઉપલબ્ધ હતું, એના પછી જે આક્રમણો થયા, કોઈ ઘટનાઓ ઘટી કુદરતી, કોઈ કારણસર વિચ્છેદ ન આદાન પ્રદાન થયું, તો આ બધું ઘટતા ઘટતા એકસો ત્રણ ગાથાનો અત્યારે એક ખાલી પ્રાયશ્ચિતનો અધિકાર જે ઉપલબ્ધ છે, જે જીનભદ્ર ગણી હે ગ્રંથ કરતા ક્ષમાશ્રમણના, એમણે છવ્વીસો છ ટુ સિક્સ જીરો સિક્સ એના શ્લોક પ્રમાણ ભાષ્ય રચ્યું અને સિદ્ધસેન દિવાકર સુધી મહારાજ એમના દ્વારા વિસ્તૃત ચૂર્ણી તથા તિલકાચાર્ય દ્વારા પણ રચિત વૃત્તિ પણ છે. તો જે યતિજીત કલ્પ સાદજીત સાદજીત ગ્રંથને આધારિત આ ગોઠવ્યું છે. એટલે પૂર્વના કાળમાં છ છેદ સૂત્ર, પંચકલ્પ સૂત્રનો સમાવેશ હતો, ભાષ્ય ચૂર્ણી ઉપલબ્ધ હતા, મૂળ સૂત્ર હતા એ ચેન્જ થઈ ગયા, એટલે ખસી ગયા, લુપ્ત થઈ ગયા. એટલે આજે પણ જીતકલ્પ સૂત્ર છે. હવે એમાં મહત્વની વસ્તુ શું છે જીતકલ્પમાં? જીતકલ્પની મહત્વની વસ્તુ પ્રાયશ્ચિત બતાયા અલગ અલગ પ્રકારના, એટલે દસ પ્રકારના પ્રાયશ્ચિત બતાયા કે પ્રાયશ્ચિત કરનાર કોણ છે, પ્રાયશ્ચિત કરનારની કેપેસિટી કેટલી છે, પ્રાયશ્ચિત જે કરે છે એનું અંતર્બળ કેટલું વધી શકે, એની સ્થિરતા કેવી રીતે આવી શકે, એને સામ દામ દંડ ભેદ, હા, એની નીતિઓથી એ પ્રાયશ્ચિત એવું વહન કરાવડાવે કે જેના કારણે એ વધારે બળવાન બની જાય. પાપ ઉતરવું જોઈએ ને, એટલે પ્રાયશ્ચિત લેવાવાળાની આત્મદ્રષ્ટિ કેટલી સાત્વિક હશે કે બીજાના આત્માના ભાવોને પરખે અને આત્માના ભાવોને વિકસિત કરી શકે. પ્રાયશ્ચિત દેવાવાળા પુણ્યશાળી, જે પ્રાયશ્ચિત દેવાવાળા આચાર્ય ભગવાન છે, જે વડીલ છે, જે મહાન સાધક છે, એ સાધકને પ્રાયશ્ચિતનો અધિકાર ક્યારે મળ્યો? એ આત્મદર્શન કરી શકે છે.
બોલો, એના દોષ કઈ રીતે ક્ષય થાય, એના દોષોની વૃદ્ધિ ઘટી જાય, એના અંદર જે દોષ છે એ એને ખબર પડે. બોલો, આત્મનિરીક્ષણ એવું કર્યું કે એ વ્યક્તિ એટલે જે સાધક છે પ્રાયશ્ચિત લેવા આવ્યો વાળો, એના ચિત્તની શુદ્ધિ થવા માંડે. એની આજુબાજુ વિચાર કરો. એટલે જે આવા સાધકો થઈ ગયા, સમજો દાદા ગુરુદેવ રાયનસુરી મહારાજ, હા, એ કેવા સાધક થઈ ગયા, તો એમના જીવનની અંદર એમણે પોતે જે ઈચ્છ્યું આત્મલક્ષી એ બધું રિઝલ્ટ મળતું ગયું. એટલે સામેવાળી આત્માને સ્પર્શ થવા માંડ્યો, સામેવાળા જીવનું ઉપાદાન, એની આંતરિક શુદ્ધિ બળવા માંડી. બોલો, ભગવાનના ભક્ત નતા પણ આસાધના કરતા હતા જાલોરમાં, અને એ ભગવાનના ભક્ત ન અને આસાધના તો કરે પણ એને જે માને એને પરેશાન કરે, હેરાન કરે. હવે અતિની ગતિ તો હોતી નથી કોઈ દાડો. બસ ગુરુ મહારાજની પાસે પડી ગયા. ગુરુ મહારાજ ત્રણ દિવસ પછી એને કે ચાલ ભગવાન જોડે, બસ ભગવાન જોડે વાતો થાય, પરમાત્માની પ્રતિમામાંથી જવાબ આવે, અવાજ આવે, અને એ ભાવુક થઈ ગયો કે મારી ગલતી થઈ ગઈ. ગુરુ મહારાજ કે તારી કોઈ ગલતી નથી, બસ આ પરમાત્માએ તને રસ્તો બતાવ્યો અહીં આવવા સુધીનો, અત્યાર સુધી તું ન આવી શક્યો, ગૌતમ સ્વામી નતા આયા અભિમાનના કારણે, તું આવી ગયો ને, તો એ ભગવાનની કૃપા છે. તને આવો ભાવ થયો કે આવા પથ્થરને શું કરવા પૂજો છો, તને આવો ભાવ થયો, ભાવ એટલે ખોટા જ ભાવ હતા, નેગેટિવ હતો, કે આવા પથ્થરને ન પૂજાય, આ પથ્થરમાંથી શું મળશે, અને આવા પથ્થરની પાછળ જે તમે ઘરમાં આરસ લગાડો એ જ આરસ અહીંયા છે. આવા તને જે કંઈ ભાવ થયા આવા નેગેટિવ, એટલે તું મારી જોડે જોડે, જેને ભાવ જ નથી થતા નેગેટિવ, જેને નકારાત્મક અથવા લડવાની ઈચ્છા જ નથી થતી એ કઈ રીતે જોડાશે? તો તું લડ્યો ને મારી જોડે તો એ એ એ પરમાત્માની કૃપા હતી, તને તને આ બધી નેગેટિવિટી આવી ગઈ. આમ નેગેટિવિટી ના કહેવાય, પણ પરમાત્માએ એને બોલાવી લીધો કે આવ તું. બોલો, કેવો પરમ ભક્ત બની ગયો. એટલે જે જીવ એ પોતે પરમાત્માના શાસનને નથી સમજી શકતો અને વિરોધમાં આવી જાય છે, પણ પરમાત્માની એવી કરુણા કે કોઈ એવો આધાર મૂકી દે, એવા સદગુરુ મૂકી દે, એવા સાધક મૂકી દે કે એની સાધનાઓ ઘટે નહીં, એની સાધનાઓ વધવા માંડે. સમજો કે રોહિણીઓ હતો, વિરોધમાં હતો, શું કર્યું? થોડુંક સાંભળ્યું તો પામી ગયો. ગૌતમ સ્વામી વિરોધમાં હતા, થોડું સાંભળ્યું તો પામી ગયો. ચંડકોશિક હિંસક પ્રવૃત્તિ મારવામાં હતા, થોડું સાંભળ્યું પામી ગયો. હરિભદ્ર હેમચંદ્રાચાર્ય કલિકાલ સર્વજ્ઞ, અરે હરિભદ્રસુરી મહારાજ વિરોધમાં હતા, થોડું સાંભળ્યું પામી ગયો. એટલે પરમાત્મા કયા સ્વરૂપે કયા માર્ગે આપણને મળે છે, ક્યાંથી પ્રગટ થાય છે એ નિરખવું જરૂરી છે. જે લોકો વિરોધમાં ઊભા હતા એને મળી ગયા, તો આ તો જે ભક્તિ કરે એને તો છૂટકો જ નથી, એને તો મિલન થવાનું જ છે. જે પ્રભુ ભક્તિ કરે એનું મિલન થાય જ.
એટલે ક્યારેય પણ જેમ દાદા ગુરુદેવે એના એના આત્માની વિચારણા કરી કે તું આજે કોઈ બુદ્ધિથી ભટક્યો છે, પણ તારો આત્મા તો પરમાત્મા છે, ચલ ભગવાન જોડે. બોલો, એ એકલો નહીં, હજારોને લઈને ભગવાનના દરબારે પહોંચી ગયો અને હજારો હજાર ઉપર પરમાત્માની એવી કૃપા દ્રષ્ટિ થઈ કે પાવન થઈ ગયો, એ અનુયાયી બની ગયો. બસ ભક્તિ એ મારું હવે ભાથું છે, ભક્તિ એ મારી શક્તિ છે, ભક્તિ એ મારો પ્રાણ છે, હું પરમાત્માને નહીં છોડું. परमात्मा के प्रति दीवाना हो गया. बोलो आशीष भाई, क्या हुआ? दीवाना हो गया. अब जो लोग दीवाने होते हैं वो मस्ताने होते हैं, खुश रहते हैं. હવે આલોચનાની વિધિ બતાવી અહીંયા જીત કલ્પ સૂત્ર છઠ્ઠા શેષ સૂત્રમાં. તો જ્ઞાની એમ કહે છે કે વ્યક્તિગત પોતાના આત્માનું દર્શન થાય, પોતાના દોષ જોઈ અને પોતાના દોષોનો ક્ષય કરવાનો પુરુષાર્થ થાય અને એ નિર્મળતાનો જે આનંદ આવે સમ્યક દર્શન પછીનો, શુદ્ધિ ઉત્તરોત્તર સુધી અધિક શુદ્ધિ, એ એ જે સમ્યક દર્શનની ભૂમિકાનો જે પરમ આનંદ આવે એ આનંદને એ માણી રહ્યા છે. એટલે જે દોષવાન છે એના દોષો કાઢવાની ટેકનિક એમને ખબર છે, એટલે પ્રાયશ્ચિતના વાહક બની જાય, શુદ્ધિના ચાહક બની જાય. બોલો, હવે એ સાધક જેને પામ્યું છે એ તો કેવી મસ્તી મારે. તો અહીંયા ચૌદ પૂર્વધર એટલે પ્રાયશ્ચિત જે વ્યવહાર છે, પ્રાયશ્ચિતનો વ્યવહાર, એ પ્રાયશ્ચિતના વ્યવહારમાં આમ જોવા જાવ તો પાંચ પ્રકાર બીજા અલગ અલગ આવે છે. પ્રાયશ્ચિત આપવાની વિધિ, પ્રાયશ્ચિત દેવાની વિધિમાં એક આગમ વ્યવહારથી, હા, જે લોકો ચૌદ પૂર્વધર, દસ પૂર્વધર, નવ પૂર્વધર કેવલ જ્ઞાની ભગવંતોનો જે વ્યવહાર છે તે આગમ વ્યવહાર કહેવાય. કેમ? કારણ કે એમણે પૂર્વ જે સાહિત્ય સાહિત્ય છે, જ્ઞાન છે, એ જ્ઞાન એમણે જાણ્યું છે. આ આગમ જે આવ્યું છે પરંપરામાં, કયું આગમ, કયું જ્ઞાન જે ઉપકારી છે. એટલે બોલો, દરેકને ઉપકારી હોય ને એકને માટે તો વાત ના હોય. હા, મીઠું મીઠું કોઈ પણ ખાય તો ખારું લાગે, સાકર કોઈ પણ ખાય તો મીઠી લાગે, ફૂલ ગુલાબનું કોઈ પણ સુગે તો એની સુગંધ આવે જ આવે, અત્તર ગમે ત્યાં પડ્યું હોય એને ખોલો અને કોઈ પણ અડે તો સુગંધ આવે. એમ વાસ્તવિકતા છે. આગમનો અર્થ જ એ છે ગમે તે જણાય જે છે, એલર્ટ, અવેરનેસ, જાગૃતિ. બોલો, હવે દસ પૂર્વધર, ચૌદ પૂર્વધર, નવ પૂર્વધર અને કેવલ જ્ઞાની, આ બધાનો વ્યવહાર આગમ વ્યવહાર કહેવાય. પ્રાયશ્ચિત પાંચ પ્રકારે અપાય છે. એક આગમ વ્યવહારથી અપાય કે આગમમાં શું જણાવ્યું છે, આ છે તો આ કરવાનું, આ છે તો આ કરવાનું. પણ એની અંદર જે શ્રેષ્ઠ સાધક છે, જેને ગીતાર્થ કહેવાય, એવા શ્રેષ્ઠ સાધક છે એ એ વિચારે કે આની શ્રેષ્ઠતા, આની સ્થિરતા હજી વધારે કેવી રીતે આવશે. એટલે માત્ર સ્વસાધના નહીં, સાધનામાં સહાયક પરિબળો પણ જોઈએ, જેનું નામ સદગુરુ છે.
સ્વસાધના છે તો આત્મલક્ષી સાધના છે, પણ આત્મલક્ષી સાધનામાં આપણને માર્ગદર્શન આપનારા સહાયક પરિબળ તરીકે આપણે આ માટે સદગુરુ જોઈએ જ. એટલે દરેક વખતે એ પોતે ગુરુ આણાએ ધમ્મો કહી અને આગળ વધતો જાય. બોલો, સ્થૂલીભદ્રને જે વસ્તુ પાવનકારી બની એ જ વસ્તુ નંદીસેનને નુકસાનકારી બની. કોના કારણે? સહાયક પરિબળ નહોતું. એટલે સહાયક પરિબળ નહોતું ને, વ્યક્તિગત કંઈ પણ કરવા જાય અને વ્યક્તિગત કરવામાં ના નહીં, પણ આગમ અનુસારી, અને આગમ અનુસારીનો સૌથી શ્રેષ્ઠ વ્યવહાર છે Jitkalp. જે કરવો એ કરો, તારા અંદરના ભાવોને તું જોઈ જ લે, જીતી લે, તારા છે, તારા પોતાના છે, હક જમાવતું અધિકાર લઈ લે, મારા ભાવો છે એને મારે કેળવા જ પડશે. આગમ વ્યવહારી પહેલો વ્યવહાર પ્રાયશ્ચિત સહી રીતે અપાય તો આગમ વ્યવહારથી અપાય. બીજો શ્રુત વ્યવહારથી અપાય. કેવી રીતે અપાય? શ્રુત વ્યવહારથી. અંગ અથવા એના સિવાયના જે વ્યવહારો છે જેનાથી ચાલતા હોય, શ્રુત અંગ ઉપાંગ વગેરે છે ને, અંગ વગેરે, હે, તો એ શ્રુત વ્યવહાર. હવે જે જે પૂર્વધર્મ નથી પણ પૂર્વધર્મની અંદરથી થોડું થોડું કંઈક લેવાયેલું છે શ્રુત જ્ઞાનની અપેક્ષા, એ રીતે પણ આલોચના અપાય. પછી આજ્ઞા વ્યવહારથી કેવી રીતે? ત્રીજું ત્રીજું આલોચનાનું સ્થાન આજ્ઞા વ્યવહાર છે કે જે પ્રાયશ્ચિત લેવા દેવામાં જે સંકેતો છે, હા, એ સંકેતો સાથેનો પ્રાયશ્ચિતનો વ્યવહાર આવે, એટલે સમજીને વ્યવહાર કરે. સંકેત એટલે એ સંકેત એ સમજવા માટે કે ભાઈ આ ભગવાન છે તો એમને તપસ્યાનો વધારે યોગ છે, આ સાધકને આ માર્ગે વધારે સિદ્ધિ મળશે, આ માર્ગે વધારે એનો વિકાસ થશે, તો એની જોડે એ કરાવડાવે, એની જોડે એ કરાવડાવે. એટલે સાંકેતિક એટલે આજ્ઞા વ્યવહાર આવે ત્રીજા નંબરનો. પહેલો આગમ વ્યવહાર, બીજો શ્રુત વ્યવહાર, ત્રીજો આજ્ઞા વ્યવહાર, ચોથો ધારણા વ્યવહાર, પાંચમો જીત વ્યવહાર. પાંચ પ્રકારે પ્રાયશ્ચિત અપાય. તો જે આજ્ઞા વ્યવહાર છે એ આજ્ઞા વ્યવહારમાં પ્રાયશ્ચિત લેવા દેવામાં એને સમજણ સંકેત આવે. સાધક જે છે, જે આપનાર છે, એ આપનાર એ પ્રાયશ્ચિત આપે તો એને ખબર છે કે આના ત્રણ મહિનામાં એની જોડે આ રિઝલ્ટ હશે, છ મહિનામાં એની જોડે આ રિઝલ્ટ હશે, અને એની જોડે એવું ઘડતર કરાવડાવે, એને એવું એનું એવું ઘડતર કરે કે એનું એ જતન થયું છે એવું એને પણ ખ્યાલ આવે કે હા મને આ થયું, મને આ ભાવ્યું, મને આ ફાવ્યું. એ ખ્યાલ ના આવે. આ કેવી વસ્તુ છે, દવામાં શું નાખ્યું છે શું નથી એ ડૉક્ટરને ખબર હોય. એટલે પેલો પૂછવા જાય કે આ દવામાં શું નાખ્યું છે અને આ દવામાં મને જો ચાર દાડે સારું નહીં થાય શું થશે, અને એ ડૉક્ટર કહે કે તું અહીં બેસી જા મારી જગ્યાએ અને તું બધાનો કેસ સોલ્વ કર. ડૉક્ટરને પૂછવાનું જ નથી અને દવા આવી, પૂરું થયું. એમ સાધક અવસ્થા એવી છે, શ્રેષ્ઠ સાધના જેનાથી થઈ રહી છે એ શ્રેષ્ઠ સાધનાઓ એનું સાધ્ય એટલું મજબૂત છે કે સામેવાળાના સાધ્યને તૈયાર કરે. સામેવાળો જે પણ આરાધક સાધક છે, જે પ્રાયશ્ચિત વહન કરનાર, ચિત્ત શુદ્ધિ, જેને ચિત્તની શુદ્ધિ કરવી છે એની ચિત્તની શુદ્ધિ થાય એવો માર્ગ એની જોડે આવે જ.
કરવી હોય એટલે નિષ્કપટ. આપણે કાલે જોયું ને અહીંયા બીજા આગમમાં કે ભાઈ કુશલ લક્ષણ છે, કુશીલ સંસર્ગ છે, કર્મ વિપાક છે, શલ્યોદ્વાર છે, માનસિકમાં આવ્યું ને, એ શલ્યોદ્વાર માયા રહિત, દંભ રહિત પ્રાયશ્ચિત કરે. અને પ્રાયશ્ચિત કરવું છે શેના માટે? કોઈ પણ વસ્તુનું મૂળ પકડવાનું શેના માટે છે? અને જો નિર્ણય શક્તિ આવી જાય ને તો એ નિર્ણયો તમને ફટાફટ યોગ્ય અયોગ્યની ચાલ સમજાઈ જાય. નિર્ણય શક્તિ કોને કહેવાય? કે આ કરવું કે ન કરવું, કેમ કરવું, કોના માટે કરવું, એ બધી વસ્તુ સિસ્ટમમાં આવી જાય. એટલે આજ્ઞા વ્યવહાર સાંકેતિક વ્યવહાર બની જાય. બોલો, હવે જે નાના ભગવંત હોય એના માટે અલગ પ્રાયશ્ચિત હોય, જે ઉંમરલાયક હોય એના માટે અલગ હોય, જે યુથ યંગ હોય એના માટે અલગ. હવે અમુકને પ્રાયશ્ચિત તપનું ન હોય, અમુકને સ્વાધ્યાયનું ન હોય, તો કયું હોય? તો કે સાંકેતિક આજ્ઞા વ્યવહાર એક આપનારને ખબર હોય. એમથી ચોથું ધારણા વ્યવહાર આવ્યો. કયો આવ્યો? ધારણા વ્યવહાર, ચોથું પ્રાયશ્ચિત. ધારણા વ્યવહાર એટલે પરંપરામાંથી જે આવેલું હોય ને એ એ એ એને યાદ હોય, ધ્યાન હોય કે ભાઈ આ વખતે તો આવું હતું એટલે આ વખતે આવું આપ્યું. આવું પ્રાયશ્ચિત ધારણા વ્યવહારથી એ એ વિચારી રાખે કે આ વખતે આ તો આ વખતે શું કરવાનું. અમુક વખતે શાસ્ત્રો સામે ના, અમુક વખતે ઘટનાઓ સામે હોય, અમુક વખતે ઘટના સામે હોય કે ભાઈ આ સાધના કરતા કરતા આવું થયું તો આમ તો આમ કરતે. એમણે બધાની સમાધિ સાચવવાની છે. મૂળ મુદ્દો જીત વ્યવહાર, જીત કલ્પ, સમાધિ સાચવવાની છે. એટલે એમને ખબર હતી કે પહેલા છે ને આટલો વિશિષ્ટ ગ્રંથ ભણવાનો હતો, એ ગ્રંથ ભણવાનો હતો પણ સાધુ બીમાર હતા તો એને એની હેલ્પ કરવી જરૂરી છે. એટલે એ સ્વાધ્યાયમાં કોઈ પણ ઇસ્યુ નથી આવતો. જે ગ્રંથ ભણાય છે, જે સ્વાધ્યાય થઈ રહ્યો છે એને કોઈ અંતરાય નથી આવતો. ઉપરથી સ્વાધ્યાયનું ફળ વિદ્યા વિનયથી શોભે છે. વિદ્યા વિનય શોભતે. સ્વાધ્યાયનું ફળ કયું હતું કે ભાઈ સેવા. સ્વાધ્યાયનું ફળ હતું વિવેક, સ્વાધ્યાયનું ફળ હતું સહજ, નમ્રતા, સરળતા, શુદ્ધિ. હવે એને સ્વાધ્યાય કરવો છે કે ના મારથી નહીં થાય સેવા, અથવા હું હમણાં નહીં પછી કરું, આ વાંચીને કરું, એ અહંકારનો રસ્તો છે. જે અહંકાર પડ્યો છે ને એ એને ઊભો ના થવા દે. અહંકાર પડ્યો છે કે હું પડ્યો તુંય પડ, મારી હાથે હાથે પડ્યો રહે. એટલે વયાવચમાં જે જુસ્સો જોઈએ, જાંબાજી જોઈએ, તાકાત જોઈએ સેવા કરવામાં, એ જનરલ અહંકારીને ના આવે. એટલે સેવા ધર્મ છે ને એને વિશિષ્ટ કીધો. સેવા ધર્મ વિશિષ્ટ કીધો કે સેવા કરવા વાળો જીવ એને બહુ જ નિર્જરા થાય છે. નિદ્રા કયા પ્રકારની? એને સમાધિ મળે છે, ચિત્તની શુદ્ધિ થાય છે. બોલો, પ્રાયશ્ચિત્તથી ચિત્તની શુદ્ધિ થાય, સેવાથી પણ ચિત્તની શુદ્ધિ થાય. કારણ કે સેવા કરવા વાળો એને બધું જ સંભાળવાનું છે, ક્ષમતાથી સંભાળવાનું, શાંતિથી સંભાળવાનું છે. અત્યારે કેટલાય લોકો બહાર સેવા કરે છે ગરીબોની, અનાથોની, વિધવાની, હે અમુક પશુઓ હોય તો સેવા કરે છે ને. આપણે ત્યાં ગયા હતા વિહાર કરીને રાજેન્દ્ર ધામ, બોમ્બેથી વિહાર કર્યો હતો, તો વાં હિંમતનગરથી આગળ બોલો એક જ પરિવારની ત્રણ ગાંડી છોકરીઓ. હવે પેલો ભાઈ એની ત્રણેય છોકરીઓને ત્યાં મૂકી ગયો, પેલા અગિયારસો જણને સાચવે છે, અગિયારસો જણને, આવા ગાંડાઓ. અને આપણે જ્યારે ગયા ને ત્યારે જે એ લોકોને એક જગ્યાએ રાખ્યા હતા ને બધા ગાંડા જેવા, એને એટલે તકલીફ હતી ઘણી, તો આખી જેટલી દાળ લાવી હતી બધી દાળ ઢોળ નાખી. ગાંડ પણ કોને કહેવાય, દાળ હતી, દાળ ખિસ્સામાં ભરી નાખે. એ બધાને પ્રેમથી સમજાવવાનું, તૈયાર કરવાનું, જે એને સાફ કરે એને મારે, સાફ કરે એને ખિસ્સામાં દાળ ઢોળાઈ ગઈ, એને કપડાં બદલાવે, એને ખબર નથી કે એને મારે. એટલી ક્ષમતાથી એની સેવા કરે. બોલો, સેવામાં ચિત્તની શુદ્ધિ કેવી આવે? હા, એટલે સેવા ધર્મ છે ને એ બહુ હિંમત માંગે, બહુ તાકાત માંગે, અને એ સેવા ધર્મ કરવા વાળો એની ચિત્ત શુદ્ધિ. બોલો, પ્રાયશ્ચિતથી કેટલા જીવો મોક્ષે ગયા? દસમા અધ્યયનમાં આવ્યું ને, દસ વૈકાલિકમાં. પ્રાયશ્ચિત લેવાની ભાવનાથી, લખવાની ભાવનાથી, વિચારવા ભાવનાથી, પગલું ઉઠાવવાની ભાવનાથી, એવી ભાવનાથી પણ અપૂર્વ નિદ્રાથી મોક્ષ થઈ ગયો. એટલે ચિત્તની શુદ્ધિ એ ટાર્ગેટ હોવો જોઈએ કે મારું ચિત્ત જે છે એ મારી સાધનાઓથી, કારણ કે કર્મથી ડરવાનું નથી. હા, આનાથી આવું કર્મ બંધાશે એ સામાન્ય જીવો માટે છે કે હા ભાઈ તું કર્મથી ડર, પણ ચિત્ત શુદ્ધિ છે કે મારા અંદરના જે પરિણામ છે રાગ દ્વેષના એ ઘટવા જોઈએ. માટે ચોથો ધારણા વ્યવહાર યાદ રાખી અને ધારણાનું પ્રાયશ્ચિત. અને પાંચમો વ્યવહાર બતાવ્યો, એમાં જીત વ્યવહાર બતાવ્યો કે દરેક સમય સમય પર, પાંચસો વર્ષ પહેલા અલગ હતું, હજાર વર્ષ પહેલા અલગ હતું, બસો વર્ષ પછી અલગ હશે, તો સમય સમય પર જે પરમાત્માના શાસ્ત્રો છે એના સાપેક્ષ ભાવોથી જે ગીતાર્થતા સાથે જે નક્કી થાય, હા, શાસ્ત્રોક્ત ખરું પણ રાગ દ્વેષ ઓછા થાય એવો જીત વ્યવહાર બતાવે કે રાગ દ્વેષ તારા ઘટે તો આવો જીત વ્યવહાર બતાવે. એટલે અહીંયા પાંચે પાંચ પ્રાયશ્ચિતની વિધિ બતાવી. આગમ વ્યવહારી જે ચૌદ પૂર્વધર, દસ પૂર્વધર, નવ પૂર્વધર કેવલ જ્ઞાની ભગવંતો એમણે જે આગમ લીધા છે એ આગમના આધારે પ્રાયશ્ચિત. બીજો નંબર શ્રુત વ્યવહાર જે અંગ વગેરે આપણે જે ભણ્યા એના આધારે પ્રાયશ્ચિત. ત્રીજો છે આજ્ઞા વ્યવહાર, જે પ્રાયશ્ચિતમાં કોણ કેવી રીતે કેવું છે એ પ્રાયશ્ચિત અપાય. પછી ત્યાં મહાશાસ્ત્ર બની જાય, શાસ્ત્ર હોય પણ મહાશાસ્ત્ર હોય, ન હોય એવું નહીં. ચોથો ધારણા વ્યવહાર, જે પૂર્વમાં કંઈક થયું હતું તો એ અપેક્ષા આજે પણ એ કરી શકાય. અને પાંચમો જીત વ્યવહાર, જે સમય સમયે આગળ પાછળ બસો પાંચસો વર્ષ આગળ પાછળ ભૂતકાળને ભવિષ્યના, એમાં એ વખતે એ અવસ્થામાં પ્રભુ શાસ્ત્રને સંમત રહી અને રાગ દ્વેષ ઓછા થાય એવું જીત વ્યવહાર પ્રાયશ્ચિત આપે. આવા પાંચે પ્રાયશ્ચિતને આપનારા સંયમી આત્માઓ એ પોતાના કર્મ ઉદયને જોવે કે મારા જીવનમાં જેમ શરીરનું દુઃખ પડ્યું એમ દોષ પણ મારા માટે દુઃખ જ છે, અજ્ઞાન એ મારા માટે દુઃખ જ છે. એટલે શરીરનો ઉપચાર કરે ને એના માટે કેટલી મહેનત કરે. જેને બીમારી છે, જેને તકલીફ છે, એ શરીરને ઉપચાર માટે એની મહેનત કરે કે ના કરે? બોલો, હવે એની આત્મદ્રષ્ટિ બની જાય તો શરીરથી પાર નીકળી જાય ને. આત્માના દોષો માટે કેટલી મહેનત કરે કે ભાઈ મારામાં જો આ નેગેટિવિટી હોય તો મારે કાઢવી જોઈએ. મારા મનમાં અશાંતિ હોય કોઈ વાતને લઈને, હું શેના માટે અશાંતિ રાખું? મારે અહીંયા યાત્રા પૂરી કરવાની છે, થોડો સમય અહીંયા આપવાનો છે, જે લોકો મારી સાથે જોડાયા છે, હું જેની જોડે જોડાયો છું, એ સમય પૂરો થાય એટલે મારું જીવન પૂરું થયું, હું આગળ જઈશ. તો અહીંયા કોઈની યાત્રા સ્થિર નથી. કોઈ પણ યાત્રિક અહીંયા પોતાના અધિકારથી રહી નહીં શકે. જે અધિકાર માને છે મારું જ છે અને હું જ બધું સાચું, એ બધું દુઃખદાયક પરિસ્થિતિનું નિર્માણ છે. અને દુઃખદાયક પરિસ્થિતિ જ્યારે આવી જશે ત્યારે જે ભયંકર દુઃખો છે એમાં રાડારાડ સિવાય કંઈ જ નથી, ભયંકર કષ્ટોમાં એને રહેવાનું છે. એટલે આ સંસારમાં નદી નાવ સંયોગ, બોલો નાવ નદીમાં ચાલે પણ એ નાવ નદીઓને લઈને જાય, નાવ પાણીને લઈને જાય, એ એના કિનારે પહોંચી જાય. થોડા સમય માટે મારે જવું હતું તો મેં પાણીનો સહારો લીધો, પણ એ બધો સંયોગ જે હતો, જે જોડાવાનું હતું, એમાં નિશ્ચિત હતું કે એમાં છૂટવાનું છે. થોડા સમય માટે નદી નાવ સંયોગ, થોડા સમય માટેનો વ્યવહાર હતો ને બધો, લાંબો સમયનો તો વ્યવહાર હતો નહીં. તો થોડા સમયનો જે વ્યવહાર હતો એ બધો વ્યવહાર અહીંયા પૂરો થયો. એટલે આવી રીતે જ્યારે જીતકલ્પનો પાંચમો વ્યવહાર આવે છે ત્યારે જીતકલ્પનો પાંચમો વ્યવહાર એ આત્માની સરળતા વધે, એના પ્રાયશ્ચિત કરતા કરતા અતિચારો અનાચારો એ ઘટતા જાય અને આવું સૂક્ષ્મતાથી પ્રાયશ્ચિત થતું જાય તો વાસ્તવિક એ પોતે જીતકલ્પને ઓલરેડી પચાવી જાણ્યો કહેવાય. આચારોની સુવાસ એને મળી છે કે નહીં એને કઈ રીતે ખબર પડે? આચારોમાં તેજસ્વીતા છે, ધારણા, આચાર આચારો શક્તિ સંપન્ન છે, અખંડ છે. ક્યારે કહેવાય કે એ આચારોને બળવાન બનાવવા વાળો ભાવ એ પોતે વધારે વધારે વધારતો જાય. શાસનની જે તુલના, શાસનની જે તુલના દ્રષ્ટિ બતાવી છે, સાપેક્ષ ભાવો જે બતાવ્યા છે એ બહુ વિશિષ્ટ કક્ષાના છે. એટલે વારે વારે આવા સ્વાધ્યાયોથી હવે પાંચમો જે પ્રાયશ્ચિત છે જીત વ્યવહારનો, એમાં પ્રાયશ્ચિતના દસ પ્રકાર બીજા બતાવ્યા છે. આ પાંચ પ્રકારે આપવાનું છે, પણ કયું કયું આપવાનું પ્રાયશ્ચિત છે તો અહીંયા કહે છે દસ પ્રકારના પ્રાયશ્ચિત આપ્યા છે કે કયા દોષ વખતે કયું પ્રાયશ્ચિત આપવું. પ્રાયશ્ચિત દ્રવ્ય ક્ષેત્ર કાળ ભાવ સંબંધી અનેક ભેદો પ્રકાર છે, એને સમજીને આપવું. પ્રાયશ્ચિત કરવાવાળા સ્વસ્થ છે કે નિરોગી રોગી છે, કમજોર છે, શક્તિશાળી છે, તપ કરી શકે ન કરી શકે, સ્થિર કલ્પી એટલે કે ઉંમરલાયક છે કે નહીં, પ્રાયશ્ચિત જે સ્વીકાર કરવો જે ક્ષેત્ર કયું છે, એ ક્ષેત્ર કયું છે એ બધું વિચારી ગરમી ઠંડી વર્ષા આદિનો કાળ સંબંધી વિચાર કરે. દ્રવ્ય ક્ષેત્ર ભાવ સથી સાથે એ બધા એના પ્રાયશ્ચિત સ્વીકાર કરવાવાળો એ કયા ભાવથી કરશે, આવી શ્રદ્ધા છે કે નહીં. કારણ કે પ્રાયશ્ચિત આપવા સાથે મૂળ મુદ્દો એ છે કે એની ભાવના વધવી જોઈએ. પછી પ્રાયશ્ચિત દે ધનાધન, પેલાને પ્રાયશ્ચિત આપી જ દે કે તારે એક હજાર ઉપવાસ કરવાના છે, પેલો બિચારો કે હું તો મરી જઈશ. એટલે પ્રાયશ્ચિત કરી અને રાજી થવો જોઈએ. પ્રાયશ્ચિત પછી એને હલકો થવો જોઈએ કે હા હવે મારું આ પાપ ઉતરી ગયું, મેં પ્રાયશ્ચિત આપ્યું મારા ગુરુમાં, હવે કોઈ વાંધો નહીં, એવું મન થવું જોઈએ. અને પ્રાયશ્ચિત જો એને દ્રવ્ય ક્ષેત્ર કાળ પ્રમાણે ન હોય, એને લખી નાખ્યું તારે આમ કરવાનું તેમ કરવાનું આટલું કરવાનું તેટલું, આટલું બધું જો અપાઈ જાય અને એમ વિચાર કરે કેવી રીતે થશે. મૂળ વસ્તુ એને સાધનામાં સ્થિર કરવાનો હતો. એણે જે કાયથી પ્રાયશ્ચિત કર્યા છે તો એને તપ જરૂરી છે, એને મનથી પાપ કર્યા છે તો એને સ્વાધ્યાય જરૂરી છે, એના વચનો કડક છે તો એને સ્વાધ્યાય જરૂરી છે, એને એને પોતાને મૌન રહેવું જરૂરી છે. વધારે વધારે સ્વાધ્યાય, વધારે વધારે એને પરમાત્માની વાણી એને અનુપાન કરવું જરૂરી છે. એટલે મન વચન કાયા, મન દંડ વચન દંડ કાયદંડ, જે જે પાપો થયા છે એ પાપોની સામે કમ્પેરિઝન છે. એટલે સંસારમાં અધિકતર લોગ એ શરીરના પાપે રાજી હોય છે. રાત્રિ ભોજન, શણગાર, ખાવું પીવું, કોઈને બોલી નાખવું જેમ તેમ, સારા દેખાવું, બધું ચાલતું હોય. એ સાધનામાં પ્રવેશ કરવો હોય એને તો આ બધા જ નશા ઉતારવા પડે. કે ભેણતી દંડ વિર્યાણમ, ત્રણ દંડ હતા, મન વચન કાયા દંડ, એ દંડાયેલા એટલે એને દંડ આપવો જરૂરી છે. એટલે ફાઇનલી તપસ્યા છે ને, શારીરિક પાપો સમાપ્ત થાય, શારીરિક દુઃખો દર્દો સમાપ્ત થાય, તપની શક્તિથી સમાધિ ભાવ ટકે, કેપેસિટી આવે, શક્તિ આવે તપની શક્તિથી. અને આવી કેપેસિટી આવે એટલે તપ તો જરૂરી જ છે, તપ જરૂરી છે. હા, તપ કરવાથી શક્તિ વધે છે, ઘટતી નથી. કારણ કે આપણે તો પૂર્વભવમાં આપણું મન જ નહોતું, શૂન્ય મનસ જેવા હતા ને ખબર જ નથી. બધું પાપ કોણે કરાવ્યું? શરીર હતું તો થયું, અને મન પણ એવું અજ્ઞાનનું હતું. એટલે શરીરના પાપે, શરીરના કર્મોના ઉદય જે આવવાના છે, જે દુઃખો આવવાના છે, એ દુઃખો આવે એની પહેલા દુઃખોનો સ્વીકાર પચખાણ. એટલે દસ અલગ પ્રકારના અહીંયા બીજા પ્રાયશ્ચિતના માર્ગ બતાયા. આલોચના એક, પ્રતિક્રમણ બે, પ્રાયશ્ચિત કરવાની આ વસ્તુ છે એટલે શુદ્ધિની વસ્તુ, ચિત્ત શુદ્ધિ. પ્રાયશ્ચિત આલોચના, બીજું પ્રતિક્રમણ, તદુભય આલોચના પ્રતિક્રમણ જ્ઞાન અને બે, ચોથું વિવેક, પાંચમું વિસર્ગ, છઠ્ઠું તપ, સાતમું છેદ, આઠમું મૂલ, નવમું અનવસ્થાપ્ય અને દસમું પારાંચિત પ્રાયશ્ચિત આવે છે. દસે દસ પ્રાયશ્ચિત છે. પરાંચિત પ્રાયશ્ચિતમાં સીધો દીક્ષા છેદ કરી નાખે કે આ તમારે આ દીક્ષા પર આટલો કટ.
તમારો દીક્ષા પર્યાય આટલો કટ, દસે દસ પ્રાયશ્ચિતમાં. આલોચના એક, પ્રતિક્રમણ બે, તદુભય ત્રણ, વિવેક ચાર, વ્યુત્સર્ગ પાંચ, તપ છ, છેદ સાત, મૂલ આઠ, અન અનવસ્થાપ્ય નવ અને દસમું પારાંચિત. આવા દસે દસ પ્રાયશ્ચિત બતાવી અને આ પ્રાયશ્ચિતમાં કદાચ ગુરુ છદમસ્ત હોય, વિચાર કરો જ્ઞાનીએ કેવો વિવેક, બધા છદમસ્ત જ છે ને હમણાં તો બધા, કોઈ એવા મહાજ્ઞાની તો છે નહીં, જ્ઞાન છે એટલે જ્ઞાની કહેવાય શ્રદ્ધાના સ્તરે, પણ કદાચ છદમસ્ત અવસ્થા ગુણસ્થાનકને રિયાલિટીથી જોવા જાઓ તો છદમસ્ત અવસ્થાના કારણે કદાચ કોઈ જગ્યાએ ગુરુ પ્રાયશ્ચિત આપી દે કદાચ, અને એ પ્રાયશ્ચિતમાં કદાચ પેલા શિષ્યને અનુકૂળતા ન હોય છતાં પણ સમર્પણથી આગળ વધે, નિર્વાહ કરે, ન થાય તો કે મારથી આ નથી થયું, પછીથી કે કે નવા પ્રાયશ્ચિત ત્યાં નથી થયું, ત્યારે ગુરુને ખબર પડે અરે મેં તને આ આપ્યું, બોલો સમર્પણ ક્યાં સુધી થાય? ગુરુ તરીકે અંગૂઠો માંગવા આવી ગયા એકલવ્યનો, દેવો વાણી કરે ત્યારે ના કરાય આવું કે તમને તો ગુરુ સ્થાપ્યા હતા. બોલો ગુરુ હતા નહીં તો પણ ખાલી મૂર્તિમાં ગુરુ સ્થાપ્યા હતા, ગુરુ હતા નહીં પણ ભાવ કેવા કે આ તો મારા ગુરુ છે, સહાયક પરિબળ કે આમનાથી જ મને બધું આવડશે, તો એક એક આધાર કે આ મારા ગુરુ છે. અને આવો આધાર રાખ્યો, આ આધાર રાખી અને જ્યારે એને બધું બધી કળાઓ શીખવા માંડ્યો અને કળાઓ શીખતા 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 એટલો બધો હોશિયાર બની ગયો, અને એ હોશિયાર બની વિચાર કરે કે હું જેને શીખડાવું છું એ આ ના શીખ્યો, એવું આ ક્યાંથી શીખ્યા? આવો આપણે શાંતિસુરી મહારાજ જેમણે જીવિચાની રચના કરીને, હા થરાદમાં, હા, તો એ એમના ઇતિહાસમાં જે આચાર્ય ભગવંતોના પરિચય છે એમાં એમના ઇતિહાસમાં એવી હિસ્ટ્રી આવી કે એમના દસ શિષ્ય હતા, દસ શિષ્ય જોડે એટલી યોગ્યતા એટલી તાકાત નથી. પછી પાટણથી એક શિષ્ય એમની જોડે ભણવા આવ્યો થરાદ, અને થરાદ ભણવા આવ્યો અને એની યોગ્યતા દેખી, પછી એની યોગ્યતા દેખી હજી વધારે આગળ લઈ જાય. એટલે જરૂરી નથી કે આવું બધું થઈ જાય. એટલે સમર્પણ વસ્તુ એવી છે, જેમ એકલવ્ય સમજો, પેલા એ સહજ ગુરુ સ્વીકારે, રાજેન્દ્ર સુરી મહારાજ શું તો એમનો અભ્યાસ કર્યો હતો તો બીજે ગયા ને, હા, તો આવી બધી પરિસ્થિતિમાં જ્યારે સરળતાથી એ જીવ ગુરુ સ્થાપન કરી અને આગળ વધે છે તો એને બળ મળે જ છે. છેવટે તમારું સમર્પણ છે ને એ દેખાય છે. અને જ્યારે એકલવ્ય, એ આપણને ખબર છે, એ પોતે જ્યારે આ બધી વસ્તુથી પરિચિત હતો અને ગુરુને જ કહે છે, ગુરુ પૂછે તારા ગુરુ કોણ? કે તમે જ છો. કે કે હું કઈ રીતે હું તો તને ઓળખતો જ નથી. એ કે હું ઓળખું છું ને, મને એટલી ખબર છે કે તમે બહુ સરસ શિક્ષક છો, તમારી મૂર્તિ બનાવીને અને હું બધી આપને દર્શન વંદન કરીને બધું શીખું છું. ગુરુનો અભાવ વર્તે જ નહીં.
ગુરુનો અભાવ ક્યારે વર્તે? જ્યારે એને દેહ રૂપે માને તો. દેહ રૂપે માને તો એ બી એક લાગણીનું સ્તર છે એટલે થાય. પણ એનાથી ઊંચી સ્થિતિ છે ને, એક ગુરુ આજે રાજેશ્વરીમાં સાક્ષાત છે. આપણે કેમ કહીએ છીએ કે ભાઈ એ શરીર રૂપે હાજર ભલે ન હોય પણ એની દિવ્યતા, એનું તેજ, એમના દર્શન જ્ઞાન ચારિત્ર, એટલી બધી અદ્ભુત આરાધના આજે આપણને સ્પર્શે છે, આપણને લાભકારી છે. આપણે એના જીવનને આપણે જોઈએ તો એમ લાગે કે અમારા જીવનમાં પણ આવી આજ્ઞા પ્રધાનતા આવી જોઈએ. એક એક આપણે એના ધ્યાનથી એક એક એમની ઘટનાઓ જોતા જઈએ તો આપણને આનંદ આવે કે આહા હા, આટલી બધી આજ્ઞા અને શિરમોર આજ્ઞાઓ પાળી. એટલે ગુરુ દેહ રૂપે સ્વીકારે તો સ્વાર્થ આવી જાય, અને જો વાસ્તવિકતાથી સમર્પણ ભાવથી શક્તિને વ્યક્તિ રૂપે સ્વીકારે તો ગુરુ એ એને પરમ શક્તિપાત કરે છે. એટલે એ શક્તિપાત અદૃશ્ય હોય. હવે એકલવ્ય જોડે અંગૂઠો માંગ્યો અને અંગૂઠો આપી દીધો. ગુરુના મનમાં એમ હતું કે મારો અર્જુન એ પાછો પાછો પડી જશે, મારા અર્જુનને શું સ્વાર્થ આવ્યો ગુરુનો, અંગૂઠો માંગ્યો, અંગૂઠો આપી દીધો અને વાસ્તવિક અર્જુન કરતા સવાયો બાણાવારી એકલવ્ય સાબિત થયો. એટલે આ બધી વસ્તુ છે ને બહુ બહુ ઊંચાઈ પર લઈ જાય છે. આ બધા આંતરિક ભાવો છે, પ્રાયશ્ચિત ભાવો સાથે. જેમ એકલવ્ય, જેમ મૈણા ગુરુપદથી જ આટલી મહિમા વધી ને. જ્યારે નવપદજીની આરાધનામાં અમર પાત્ર મૈણા એ કોના પ્રભાવે? ગુરુપદા પ્રભાવે. ચંદનબાલા એને બધા દુઃખો આવ્યા, પણ પ્રભુ મહાવીરને એમણે સ્વીકાર્યા હતા, એ આયા તો આનંદ આવી ગયો. એટલે તમારો જ્યારે દેહ દેહાતીત, દેહથી આગળ વધી જાઓ તમે, એટલે સાક્ષાત ગુરુપદની ઉપાસના એ સફળ થાય. બોલો, દેવ, ગુરુ અને ધર્મ. દેવ, ગુરુ અને ધર્મ. ગુરુ વચ્ચે રાખ્યા કેમ? કારણ કે ગુરુ છે એટલે ધર્મ પણ બતાવશે અને દેવ પણ બતાવશે. બોલો, જે ગુરુ સ્વીકારે એ કયા ધર્મ બતાવે? એ જે આદરે છે એ એમને કયો દેવ? દેવ એટલે ભગવાન કયા બતાવે? એ જેમની નિશ્રા, જેમની આજ્ઞા પાળે છે તે. બોલો, વૈરાગી ગુરુ હોય તો વિતરાગી દેવ હોય અને હિંસા રહિત ધર્મ હોય. હવે આવી રીતે એ સ્વીકારે, અને આ સ્વીકાર્યા પછી પણ પરિસ્થિતિ એવી બને છે કે એકલવ્ય એને અંગૂઠો આપ્યો. એકલવ્ય કે મારા ગુરુએ દાન માંગી નહીં એ આપી દો, કેવો રાજી થઈ ગયો. અને એ રાજી થઈ ગયા પછી એ અમર બની ગયો. કેવી ભાવના હતી. એટલે આવી પરિસ્થિતિએ સદગુરુ પ્રાયશ્ચિત આપે ને એ પ્રાયશ્ચિત વહન કરવામાં.